દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વુડા સર્કલ રાત્રિ બજાર પાસે આવેલ ટ્રાફિક સિગ્નલ પાસે ભિક્ષુકો દ્વારા નાના ભૂલકાઓને ભીખ મંગાવી રહ્યા છે. બીજી બાજુ રસ્તા પર પથ્થર લગાવી ધંધો કરી રહ્યા છે, જ્યારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ગત વર્ષે નાના બાળકના મૃત્યુ પર થયું હતું, છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આજ રોજ પથારા લગાવનાર અને બહારના રાજ્યના લોકો એકબીજા સાથે મારામારી ઘર્ષણરૂપ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ અને સામાજિક કાર્યકર દ્વારા સમજાવટથી મામલો થાળે પડ્યો હતો. બહારથી આવેલા બીજા રાજ્યના લોકો દારૂ પીને અંદરો અંદર રોજ ઝઘડા કરી શાંતિ દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. પથરાવાળા અને ભિક્ષુકો સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી સ્થાનિકોની માંગ છે.